ઉત્તર ગુજરાતના ડીસામાં માગશર સુદ બીજના પવિત્ર દિવસે કેરીના રસ અને રોટલીના અનોખા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા વીસ વર્ષથી ડીસાના મોદી સમાજ દ્વારા આ પરંપરાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભક્તો માં બહુચરના દર્શન કરીને રસ રોટલીના પ્રસાદનો લાભ લે છે. આ વર્ષે પણ મોદી સમાજની વાડીમાં યોજાયેલા આ ધાર્મિક ઉત્સવમાં ગુજરાત સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજન પાછળ એક રસપ્રદ ઇતિહાસ જોડાયેલો છે. લગભગ ત્રણસો પચાસ વર્ષ પહેલા માતાજીના પરમ ભક્તો ધોળાવીર અને વલ્લભ ભટ્ટ દ્વારા નાચ જમાડવાનો નિર્ણય લેવાયો હતો. કડકડતી ઠંડીમાં નાગર બ્રાહ્મણોએ કેરીના રસ અને રોટલીની માંગણી કરી, જે સાંભળીને બંને ભક્તોએ માતાજીને અરજ કરી. કહેવાય છે કે માતાજીના ચમત્કારથી ભર શિયાળે નાગર બ્રાહ્મણોને કેરીનો રસ અને રોટલી પીરસવામાં આવ્યો હતો. ત્યારથી સમગ્ર વિશ્વમાં ભક્તો માગશર સુદ બીજના દિવસે બહુચર માતાજીને રસ રોટલીનો ભોગ ધરાવે છે. ડીસામાં પણ મોદી સમાજની આસ્થાનું પ્રતીક સમા આ કાર્યક્રમમાં મંત્રી પ્રવીણભાઈ માળી સાથે ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ, પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજગોર, ચેતનભાઈ ત્રિવેદી, રમેશભાઈ દેલવાડિયા સહિત મોદી સમાજના અનેક આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એ એક એવો ધાર્મિક દિવસ છે અને આ દિવસની સાથે એક ધાર્મિક કથા સમાયેલી છે. આજથી સાડા ત્રણસો વર્ષ પહેલાં વલ્લભ ભટ્ટ નામના માતાજીના એક ભક્ત થઈ ગયા. એ બહુ ભોળા હતા. એમની સાથે નરસુંગા વીર અને વલ્લભ ભટ્ટ એ બે જણાની આસ્થા માતાજી પ્રત્યે એટલી બધી હતી અને એ સમયમાં એમના સમાજમાં સમાજના ભાઈઓએ રસ રોટલીની નાત માગી કે અમને રસને રોટલી જમાડો. હવે આ શિયાળાના દિવસોમાં રસ હોઈ શકે નહીં, પરંતુ જેને માતાજીમાં શ્રદ્ધા છે, માતાજીની આસ્થા છે, એવા માતાજીએ, બહુચર માતાજીએ આ આસ્થા પૂરી કરી છે. અને એ દિવસે સમગ્ર નાગર સમાજને રસ રોટલીનું ભોજન સ્વયં માતાજીએ પીરસ્યું છે. તો એ દિવસની યાદમાં આ કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, વિશ્વમાં જ્યાં જ્યાં બહુચર માતાજીના ગુણગાન ગવાતા હોય છે ત્યાં દરેક જગ્યાએ આજે આ રસ રોટલીનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
દરેક ભાવિક ભક્તો એનું આસ્થાપૂર્વક જતન કરે છે અને એનો પ્રસાદ લે છે. ડીસામાં પણ છેલ્લા વીસ બાવીસ વર્ષથી આ કાર્યક્રમ અમારા સમાજના નવયુવાનોએ ચાલુ કરેલો છે. એને ખૂબ પ્રતિસાદ મળ્યો છે. આજે અમારા સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, નાની બાળાઓ બધા જ આની અંદર જોડાય છે. આજે સમગ્ર સમાજ એક જગ્યાએ રસ રોટલીનું ભોજન લે છે. સમાજ આમાં સંકળાયેલો છે. સમાજમાં રસ રોટલી સમિતિ બનાવવામાં આવી છે. એ રસ રોટલી સમિતિ આનું આયોજન કરે છે. સમાજના વડીલો છે એને માર્ગદર્શન આપે છે અને એ રીતે આ કાર્યક્રમ ચાલે છે. આપ સૌ બધા જાણો છો કે આનંદનો ગરબોનું જે અસ્તિત્વ થયું, જે અમલમાં આવ્યો, એ આનું કારણ છે. આનંદનો ગરબો આજે અમારા સમાજની બહેનો છે એ કંઠસ્થ રીતે રોજ એનું રસપાન કરાવે છે. બહેનોમાં કોઈ અભણ પણ હશે પણ આનંદના ગરબામાં એક લીટીની ચૂક ન થાય, એક શબ્દની ચૂક ન થાય અને આરાધના કરે છે. તો આજની યાદમાં એને યાદ કરીને માતાજીના આજે ગુણગાન ગવાય, માતાજીને શ્રદ્ધાપૂર્વક સેવા ભક્તિ થાય એ માટે મોદી સમાજ આખો ભેગો થાય છે અને અહીંયા રસ રોટલીનું આજે ભોજન પીરસવામાં આવે છે. બધા ભોજન પીરસે છે. અહીંયા બહુચર માતાનું પણ મંદિર છે માતા શેરીમાં. એમાં પણ હરેશભાઈ એ વખતે માત્ર બે રોટલી અને બે રૂપિયાના એક મામૂલી શુલ્કથી ચાલુ કરવામાં આવ્યું હતું અને ધીમે ધીમે અમારા સમાજે આ વાતને પકડી લીધી અને આજે એ વટવૃક્ષ જેવું થયું છે અને બધા જ લોકો અહીંયા આવે છે, રસ રોટલીનો પ્રસાદ લે છે અને બધા જ માતાના ગુણગાન ગાય છે. અને જેને જેને બહુચર માતાની આરાધના કરી છે એના બધા જ કામો સફળ થયા છે, એમાં સમૃદ્ધિ આવી છે, એનો સમાજ છે, એનું કુટુંબ છે, એનો પરિવાર છે એ સમૃદ્ધ થયો છે. સાથે સાથે એના ત્યાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી થતી. આ અમારો અનુભવેલો પ્રશ્ન છે. એટલે આજનો દિવસ એ માતાજીના ગુણગાનનો દિવસ, માતાજીના પ્રાગટ્યનો દિવસ, માતાજીના જે રીતે ગુણગાન થઈ શકે એ રીતે આ રસ રોટલીથી અમે આ ગુણગાન કરીએ છીએ. બોલો બહુચર માતા કી જય.
ડીસાના મોદી સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમ માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને સામાજિક એકતાનું પ્રતીક છે. ભર શિયાળે કેરીના રસ અને રોટલીના પ્રસાદ દ્વારા માત્ર પરંપરા જાળવવામાં આવી નથી, પરંતુ માતાજીના ચમત્કારની દિવ્ય ગાથાને પણ જીવંત રાખવામાં આવી છે. આ ધાર્મિક કાર્યક્રમમાં તમામ સમાજના લોકોએ સાથે મળીને માતાજીના દર્શન કર્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો, જેણે ડીસામાં ભક્તિમય અને હકારાત્મક વાતાવરણ ઊભું કર્યું હતું.